હેલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ છો એ આશા છે. અને આજે આપણે વાર્તા કરીશું નાગ પાંચમની. હું વ્રતની વિધિ પહેલા બતાવીશ. શ્રાવણ વદ પાંચમના દિવસે આ વ્રત કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વસ્થ કપડાં પહેરી પાળિયાના પર નાગદેવતાનું ચિત્ર દોરીને ઘીનો દીવો કરવો, પછી પૂજા કરવી. ત્યારબાદ બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોળેલી કુલેરનું નૈવેદ્ય ધરાવવું અને એકટાણું કરવું. તેમાં આગલા દિવસના પડેલા મગ, મઠ, બાજરી, કાકડી અથવા અથાણું ખાઈ શકાય. આ વ્રત કરવાથી ઘરમાં અવારનવાર થતા ઝઘડાનો નાશ થાય છે અને સંપ વધે છે તથા નાગદેવતાની કૃપાથી ધન ધાન્યના ભંડાર અખૂટ રહે છે. એક ગામમાં એક ડોશી તેના 6 દીકરા વહુ સાથે રહેતા હતા. દરેક વહુને પિયર હતું, મા બાપ હતા, પરંતુ નાની વહુ રાધાને પિયરમાં કોઈ ન હતું. આથી તેને બધા નપીરી કહીને મેણા મારતા હતા. તેની પાસે સાસુ અને જેઠાણીઓ ખૂબ જ કામ કરાવતી હતી. તેને પૂરું ખાવા પણ આપતી ન હતી. ભાદરવો મહિનો આવ્યો, ઘરમાં ખીર બની હતી. ઘરમાં બધાએ પેટ ભરીને ખીર ખાધી, પણ નાની વહુ રાધાને કોઈએ યાદ ન કરી. એ દિવસમાં તે ગર્ભવતી હતી. આથી તેને ખીર ખાવાનું મન થયું. સાસુએ તેને તપેલીમાં જે હોય તે ખાઈ લઈને વાસણ માંજવા કહ્યું. રાધાએ રસોડામાં જઈ આવીને જોયું તો ખાવાનું કંઈ ન મળે. ખીરની તપેલીમાં બાજેલી પોપડા સિવાય બીજું કાંઈ ન હતું. આથી તેને નિરાશ થઈ ગઈ. છતાં પણ તપેલીમાંથી પોપડા ઉખાડી એક કપડાની પોટલીમાં ભેગા કરી મૂકી રાખ્યા. તેને એમ કે વાસણ માંજી લીધા પછી નિરાતે હું ખાઈશ. હવે બન્યું એવું કે ઝાડ નીચે તેને કપડાના ભેગા કરેલી પોપડાની પોટલી રાખી હતી. એક નાગણ આવીને ખાઈ ગઈ. તે પણ ગર્ભવતી હતી. થોડી વારે રાધા વાસણ માંજીને ઝાડ પાસે આવી તેને જોયું તો કપડામાંથી પોપડા ગાયબ હતા. નાગણ આ બધું ઝાડ પાછળ સંતાઈને જોઈ રહી હતી. તેના મનમાં એમ કે તે હમણાં જ મને ગાળો દેશે, પરંતુ તેને આશ્ચર્ય વચ્ચે રાધા બોલી, જેને ખાધા હોય એનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ ખુશ થઈ ગઈ અને તેને રાધાને મનુષ્ય રૂપમાં દર્શન આપતા કહ્યું, બહેન, તને કઈ વાતનું દુઃખ છે? પ્રત્યુત્તરમાં રાધાએ પોતાનું દુઃખ વ્યક્ત કરતા કહ્યું, માં, મારા પિયરમાં કોઈ સગું નથી, એટલે સૌ મને મેણા મારે છે. વળી થોડા દિવસમાં મારો ખોળો ભરવાનો છે. મારે કોઈ ભાઈ નથી, હું કોને ખોળો ભરવા બોલાવું? આટલું બોલતાની જ સાથે તેની આંખમાં આંસુ આવી ગયા. નાગણનું દિલ દ્રવી ઉઠ્યું. તેને રાધાને કહ્યું, બેટી, તું રડીશ નહીં, તારે જરાય ચિંતા કરવાની જરૂર નથી.
તારો ખોળો જ્યારે ભરવાનો હોય ત્યારે ફક્ત એક કંકોત્રી મારા રાફડા પાસે મૂકી જજે. આ સાંભળી રાધા ખુશ થઈ ગઈ. થોડા વખત પછી વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. જેઠાણીઓ નાની વહુને રાધાને મેણા મારવા લાગી, અલી બાઈ, પિયરમાં તો કાળો કૂતરું નથી, તો પછી તેને ખોળો શેનો ભરવાનો હોય? આ સાંભળી નાની વહુ દુઃખી થઈ ગઈ. તેને સાસુને વિનંતી કરી, મારા પિયરમાં દૂરના એક સગા છે, એમને મારે કંકોત્રી મોકલવી છે, લખી આપો. સાસુએ ના છૂટકે મોટી વહુ આગળ એક ચબરખીમાં બે અક્ષરો પડાવી નાની વહુને આપ્યા. રાધા ખુશ થતી કંકોત્રી લઈને રાફડા પાસે આવી પહોંચી અને ત્યાં મૂકીને મનોમન પ્રાર્થના કરી ઘેર પાછી ફરી. ખોળો ભરવાનો સમય થયો એટલે જેઠાણીઓ અંદરો અંદર મસ્કરી કરતા કહેવા લાગી, અલી બાઈ, આજે તો નાની વહુના ઘર તરફથી આપણને પેરામણીમાં ખૂબ જ સરસ ઘરેણા વસ્ત્રો મળવાના છે. તેના પિયરિયા ગાડું ભરીને બધું લાવવાના છે. નાની વહુ આ સાંભળીને હતાશ થઈ ગઈ અને મનોમન નાગદેવતાને પ્રાર્થના કરવા લાગી. ત્યાં તો સાચે જ દૂરથી ગાડાઓનો અવાજ સંભળાવા લાગ્યો. સૌ કોઈ એકે ટકી તે દિશામાં જોઈ રહ્યા હતા. થોડી વારે ગાડા આંગણામાં આવીને ઊભા રહ્યા અને એમાંથી રૂપ રૂપના અંબાડ સમી નાગણ નાગણીઓ અને નાગકુમારો ઉતરવા લાગ્યા. તેમની પાછળ બે નોકરો સોનાની પેટીઓ લઈને ઉતરવા લાગ્યા. તેમને પાછળ અન્ય ગાડાઓ પણ આવીને ઊભા રહ્યા. નાની વહુ રાધાનો ખોળો નાગકુમારોએ ધામધૂમથી ભર્યો અને દરેકને પેરામણીમાં સોના, રૂપા, હીરા, માણેક, દાગીના, મહામૂલ્ય વસ્ત્રો વગેરે આપીને ખુશ કરી દીધા. ખોળો ભરાઈ ગયા પછી નાગણે સાસુને કહ્યું, વેવાણ, મારી દીકરીને હવે વિદાય આપો. સુવાવડ પતી ગયા પછી સગવડે હું એને જાતે મૂકી મૂકી આવીશ. સાસુ બિચારા શું બોલે, એ તો આ બધું જોઈને હબકી ગયા હતા. નાગણ નાની વહુને લઈને વિદાય લીધી. નાની વહુ નાગણ સાથે ગઈ તો ખરી, પણ મનમાં એને મૂંઝવણ થઈ કે આ નાગણ એને ક્યાં લઈ જશે? પરંતુ એની શંકાનું તરત જ નિવારણ આવી ગયું. આગળ આવીને દરની આગળ નાગણે હાથ ફેરવી નીચેથી જમીન ખસીને ભોંયરું દેખાયું. એ ભોંયરામાં જઈને તેઓ મહેલમાં આવ્યા. રાજાના કરતા પણ ભવ્ય એવો મહેલ જોઈને રાધા આશ્ચર્ય પામી. નાગણે તેને કહ્યું, રાધા, તારે અહીં કશું જ કામ કરવાનું નથી. ખાઈ પીને હિંડોળા પર ઝૂલવાનું જ છે. હા, ફક્ત તારે એટલું જ કરવાનું છે કે સવાર, બપોર અને સાંજ આ રૂપાની ઘંટડી વગાડીને બધાને નાગકુમારોને ભેગા કરીને દૂધ પીવાનું પીવડાવવાનું. નાની વહુએ આ કામ સહર્ષ સ્વીકારી લીધું. દિવસો પસાર થવા લાગ્યા. એક શુભ દિવસે તેને દેવ જેવો દીકરો અવતર્યો. બધા રાજીના રેડ થઈ ગયા. છોકરો ધીમે ધીમે મોટો થવા લાગ્યો. એક દિવસ રાધા કંઈ કામ અંગે દૂધને વાસણમાં ઠારવા મૂકી બીજા ઓરડામાં ગઈ. છોકરો રમતો રમતો ત્યાં આવી ચડ્યો અને તેને રૂપાની ઘંટડી લઈને વગાડવા માંડી. ઘંટડીનો અવાજ સાંભળીને નાગકુમારો દોડતા આવી પહોંચ્યા. તેમને જોઈને છોકરો બી ગયો અને તેના હાથમાંથી ઘંટી છૂટી ગઈ ને તે નાગકુમારોના પૂંછડા પર પડી. આથી નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો ગરમ દૂધ પી ગયા, એમના મોઢા દાઝી ગયા. નાગકુમારો બાંડિયા બુબડિયા થઈ ગયા. છોકરા પર ખૂબ ગુસ્સે ભરાયા અને તેને કરડવા દોડ્યા. એટલામાં રાધા આવી પહોંચી અને છોકરાને તેની બચાવી લીધો. નાગકુમારોની આવી દશા જોઈને તેને ખૂબ દુઃખ થયું, પણ તે નાના છોકરાને શું કહે? નાગ નાગણીએ નાગકુમારોને શાંત પાડ્યા અને તેમના મનમાંથી દાજ ગઈ નહીં. થોડા દિવસ પછી નાની વહુને સારો સારો દિવસ જોઈને મનગમતી પેરામણી આપી વિદાય કરી. સાસરિયામાં નાની વહુ હવે માનીતી થવા લાગી. આથી તેને જેઠાણીઓને તેના પર દાજે બળવા લાગી. નાગકુમારો પણ નાની વહુના છોકરા પર દાજે ભરાયા હતા. આથી તેને કરડવા માટે તેના ઘેર આવી પહોંચ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. એટલામાં નાની વહુ પાણીનું બેડું ભરીને આવી ઉમરામાં આવતા તેને ઠેસ લાગી. તે પડતા પડતા બોલી, ખમ્મા મારા બાંડિયા બુંબડિયા વીરોને. આ સાંભળી નાગકુમારો વિચારમાં પડી ગયા કે બહેન કેટલી સારી છે, હજુ પણ આપણે યાદ કરે છે. આ રીતે એમને બે ત્રણ વાર અનુભવ થયો. બહેનનો તો આટલો બધો પ્રેમ જોઈને એના છોકરાઓને કરવાનો એમને વિચાર માંડી વાળ્યો. તેઓ ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. એક દિવસ નાની વહુના છોકરાએ જેઠાણીના દૂધની ત્રાંબડી ઢોળી નાખી. આથી તેના ગુસ્સે થઈ ગઈ અને છણકો કરતા બોલી ઉઠી, અમારા છોકરાનું દૂધ ઢોળવાથી તમારા હાથમાં શું આવ્યું? તમે તો મોટા ઘરના છો, તે તમે ગાયો ભેંસો કાલે વસાવી શકશો, પણ અમે ક્યાંથી લાવી શકશી? આ સાંભળી નાની વહુને ખૂબ દુઃખ થયું ને એ દિવસે છોકરાને લઈને નાગમાતા પાસે આવી પહોંચી અને પોતાના દુઃખની વાત કહી સંભળાવી. નાગમાતાએ તેને આશ્વાસન આપીને બીજે જ દિવસે નાગકુમારોને ગાયો લઈને તેની સાથે મોકલી આપ્યા. તેમાંથી કેટલી ગાયો જેઠાણીઓને પણ આપી. આથી તેઓ ખૂબ ખુશ થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે નાગદેવતા, તમે જેવા નાની વહુને ફળ્યા એવા સૌને ફળજો.